હવે તાર મારા બધા જવાબ દેવા પડશે કે તમે ને બતાવ્યું હમદદાર છે આપણો ખજુરભાઈ એકલો નો પડી જાય યાર સત્યના માર્ગે હાલવું છે શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે હવે મેં તો નક્કી જ કર્યું છે ભે હું નીકળી છે ખાંડા માંથી હવે ભલે પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ જેને ગરીબના ના આહુડા છે અને આજ તમે આની ભેળા નહીં હાલો આ તમે સત્ય ની હારે નહીં હાલો તો તમે હાલશો કીધી તો મને કહેતા જાવ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજુર ભાઈ હું તમને પપ મારવા નથી આવ્યો ચાઈના ને પણ એ ખાચો માણા કોઈ હારા માણા ની છબી ખરડાઈ જતી હોય અને આ દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કંઈ કરવું પડે અને પછી એમ કે એકચ્યુલી કાયદો હાથમાં લીધો તો તમે કાયદા ને કયો ને એવો કાયદો લાવો ને વાડી સ્વતંત્રતાનો હક છે

સાહેબ મારે ને તમારે માધ્યમ થી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તો ભલે તું તારે હારા કામ કરે જા મારા બાપ મારો ભોળો નાસ્તારી હારે છે ગરીબ માટે જેને કાઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો હોય બોભરા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા પૈસા વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર ઈ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આ જનો સાથ નહીં આપી તો ખજૂર સહી થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણા દુનિયામાંથી વિયો પછી હાલશું ઈ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ઘણા મને કહેતા તમારે નો બોલાય તમે આવું કઈ નો બોલતા ઈ ખજૂરભાઈનો વિષય છે પણ સત્યની ભેળો નો ઉભરો તો હું મોટો ખદડો ગણાવું અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપણો રામ ઈ ખજૂર ને એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા નો રહે તો રે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે ચાહે કોઈ પણ હોય ઝુપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એક વાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીને મરી ત્યાં સુધી કોને ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હા તો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો પણ ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં બેઠાને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનોય દીકરો કથાકાર બનશે તેથી આ અમારી હાલત છે ને એ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવાત ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્યને સાથ આપજો અને સત્ય પરેશાન હોય રાણા પ્રતાપ લડ્યા ને એટલે રાણાનો ઇતિહાસ છે

દ્વારકાધીશ રાખી અને સારું બોલજો આજ નહીં તો કાલ તમે ફેમસ થશો યાર આ જિંદગીમાં બધા હીરો માંથી હીરો બન્યા છે કોઈ જીન હીરો થાય યાર આ યુવાનો ને કઉ છું હા મારો ખજૂર હા